હોકીના શતાબ્દી વર્ષે છોટા ઉદેપુર ગુંજ્યું ગૌરવ, ઉત્સવ અને ખેલની લાગણીથી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, 7 નવેમ્બરે ભારતીય હોકીના ઇતિહાસને આજે એક સદી પૂર્ણ થઈ. વર્ષ 1925થી 2025 સુધીના આ 100 વર્ષમાં ભારતે હોકીના મેદાનમાં અનેક વિશ્વ વિજય અને ઓલિમ્પિક મેડલો સાથે વિશ્વમાં ગૌરવ મેળવ્યું છે. આ શતાબ્દી વર્ષના અવસરે દેશભરમાં રાષ્ટ્રીય સ્તરે હોકીના 100 વર્ષની ઉજવણી ઉજવાઈ રહી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં પણ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર હોકી એસોસિએશન દ્વારા ડોન બોસ્કો સ્કૂલ ખાતે મહિલા તથા પુરુષ હોકી ટીમ વચ્ચે રોમાંચક મુકાબલો યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઇસ્કો Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, ડોક્ટર રમેશભાઈ રાઠવા, હોકી એસોસિએશન પ્રમુખ ચંપાબેન રાઠવા, હોકી કોચ શાહિદ તેમજ ડોન બોસ્કો સ્કૂલના સ્ટાફ અને પૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હોકી એસોસિએશન દ્વારા ખેલાડીઓને હોકીની સ્ટીક ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનોએ વિદ્યાર્થીઓ અને સંદેશો આપ્યો હતો કે હોકી આપણા દેશનો આત્મા છે. આ રમતથી ભારતે વિશ્વમાં ઓળખ મેળવી છે. વિદ્યાર્થીઓ પણ મહેનત અને શિસ્તથી આગળ વધવું જોઈએ. આ પ્રસંગે મેદાનમાં ઉત્સવ જેવો માહોલ છવાઈ ગયો હતો. ખેલાડીઓના ઉત્સાહ સાથે સમગ્ર છોટા ઉદેપુર હોકી અમારું ગૌરવ, ભારત અમારું ગૌરવના નારાથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.